તેમજ મોબાઈલ ફોન તથા બીજા ડ્રાઈવર પાસેથી રોકડા હજાર તેમજ પાંચ હજારનો મોબાઈલ ફોનની લૂંટ કરેલ હોય લૂંટારો વિરુદ્ધ છાણી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો નવ ચાર તથા ચોપન જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધાય ત્યારબાદ છાણી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જયન પરમાર તથા સર્વેલન્સ કોડ નામો આ ગુનો કરવા માટે અલગ અલગ ટીમ બનાવવાની જગ્યાને તેમજ આજુબાજુ હાઈવે પર આવેલ સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સ દ્વારા આરોપીઓની માહિતી મેળવી લૂંટારો ટોળકીને પકડી પાડી તેઓ પાસેથી ગુનામાં ગયેલ બંને મોબાઈલ ફોન તેમજ રોકડા રૂપિયા રિકવર કરવામાં આવેલ છે આરોપીઓ પાસેથી કબજે તથા રિકવર કરેલ મુદ્દામાં માલ વિવો કંપનીનો વાય સિક્સટી મોબાઈલ ફોન પાંચ હજાર એક વિવો કંપનીનો વાય સેવન્ટી ફાઈવ મોબાઈલ પાંચ હજાર ગોલ્ડન ચોકડી પાસે ઉભી વ્યક્તિને મારા મારી લૂટ કરેલ એક સેમસંગનો મોબાઈલ ત્રણ હજાર રોકડા રૂપિયા પાંત્રીસો ગુનામાં વપરાયેલ વાહનો બ્રાઉન કલરની એક્સેસ મોબાઈલ રજિસ્ટર નંબર જી જે ઝીરો છ એસએ જીરો આઠસો ત્રેવીસ કિંમત પંચાવન હજાર બ્લેક કલરની સ્પ્લેન્ડર મોટર પકડાયેલ આરોપી કુલ પાંચ અને વોન્ટેડ આરોપી એક સારી કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર જીએન પરમાર પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ચાર મુકેશભાઈ મનુભાઈ હેડ કોન્સ્ટેબલ પરમેશભાઈ હેડ કોન્સ્ટેબલ ભાવેશભાઈ દેવજીભાઈ પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ રામભાઈ પોલીસ કોન્સ્ટેબલ કલ્યાણભાઈ પ્રેમજીભાઈ પોલીસ કોન્સ્ટેબલ ઇન્દ્રસિંહ બળવંતસિંહ પોલીસ કોન્સ્ટેબલ ખુમાનસિંહ ભીમસિંહ અને મહેશભાઈ વીરાભાઈ ગઈકાલે રાત્રે આ છાણી નેશનલ હાઈવે અડતાલીસ ઉપર રાત્રિના બે વાગે એક ટ્રક કે જે કપાસ ભરેલી હતી અને મહારાષ્ટ્રથી રાજકોટ તરફ જઈ રહી હતી આરસામાં રાત્રિના બે વાગે એને મોપેડ ઉપર ત્રણ સવારી ત્રણ ઈસમો આવી આ ટ્રકને આતરેલ અને હિન્દીમાં તમને એક્સિડન્ટ ક્યુ ક્યુ આય ક્યુ ભાગ રહ્યો એમ વાત કરી ડ્રાઈવર અને કંડક્ટર સાથે માથાકૂટ કરેલી અને તેમની પાસેથી રોકડ બંને પાસે કુલ અડતાલીસો રૂપિયા રોકડા હતા અને બંને પાસે એક એક મોબાઈલ હતો આ બંને લૂંટી અને આ મોબાઈલ ઉપર ભાગી ગયેલા જે મતલબે આ ડ્રાઈવરે પોલીસનો તાત્કાલિક સંપર્ક કરેલો છાણી પોલીસ અને બીજી પોલીસ સ્થળ ઉપર પહોંચી અને ઘટના સંદર્ભે આખા રોડ ઉપરના સીસીટીવી લેધેલા તેમજ હ્યુમન રિસોર્સથી પણ માહિતી મળેલી કે આ લોકો નજીકના જ હોવાનું એક અનુમાન છે જે આધારે અમે આરોપી સુધી પહોંચેલા આજરોજ આ આરોપીઓને છાણી પોલીસે અટકાયતમાં લીધેલી છે હાલ ધરપકડની કાર્યવાહી ચાલુ છે આ આખી એક ગેંગ છે જેમાં છ ઇસમો સંડોવાયેલા છે એ છ પૈકી પાંચ ઇસમોની પોલીસે ધરપકડ કરેલી છે અને એક હજુ પકડવાની તજવીજ ચાલુ છે આ આરોપીઓ પાસેથી આ ગુનામાં ગયેલ સંપૂર્ણ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે જેમાં આ ફરિયાદી અને એનો ક્લિનર ટ્રકના એ બંનેના મોબાઈલ તેમજ એમના બંને પાસેના રોકડ રૂપિયા ત્રણ હજાર પણ રિકવર કરવામાં આવેલા છે એવમ આ મોપેડ કે જે ગુનામાં વપરાયેલું છે અને એક મોટરસાયકલ એ પણ બંને વાહનો રિકવર કરવામાં આવેલા છે આ છ આરોપીઓનો ગુનાહિત રેકોર્ડ પણ છે એ શહેરના રાવપુરા ગોરવા બાપોદ સમા જેવા પોલીસ સ્ટેશનોમાં અગાઉ પકડાયેલા છે અને આ એમની એમો રહેલી છે કે હાઈવે ઉપર એકલ દુકલ જતા લોકોને તેમજ ટ્રકને આતરી અને કોઈપણ કારણસર એમને રોકી અને એમની પાસે જે પણ કંઈ રોકડ રકમ મળે કે મોબાઈલ મળે એ લૂંટી લેતા હતા તો એકંદરે હાલ છાણી તેમજ બાપોલ પોલીસ સ્ટેશનનો ગુનો ડિટેક્ટ થયેલ છે વધુ પૂછપરછ ચાલુ છે અને બીજા પણ ગુના ડિટેક્ટ થાય એવી શક્યતા છે ટોટલ છ આરોપીઓ છે એમાં પાંચની ધરપકડ થઈ ગયેલી છે હા છ આરોપી વડોદરા શહેરના જ આરોપી છે અને અગાઉ ભૂતકાળમાં પણ એમનો ગુનાહિત રેકોર્ડ રહેલો છે આરોપી પાસેથી એણે ગુનામાં ફરિયાદી સાક્ષીને ગભરાવા માટે ચપ્પુ હતું એ ચપ્પુને બી પોલીસે કબજે કરેલ છે અને આ સિવાય બી એ આમનું મૂળ વતન અમુક આરોપી લુણાવાળાના બી છે બારના બી છે પણ મૂળ વડોદરા એ રોકાયેલા છે હા એમની એમો જ આ પ્રકારની હતી કે મધ્યરાત્રિનો સમય એ પસંદ કરતા અને એકલ લોકલ જે લોકો જતા હોય મોટરસાયકલ પર કે ટ્રકમાં તો રોડ રસ્તાનો લાભ લઈ અને આવી એમોથી એ ગુનો આચરતા હતા ના એમનું હાલ અત્યાર હાલ આ બે ગુના ડિટેક્ટ થયેલા છે કારણ કે એમનું કાર્યક્ષેત્ર વડોદરાનું આ હાઈવે હોવાનું જણાય છે ભૂતકાળમાં પણ જે ગુના જે છે એ પણ આપણા વડોદરા શહેરના જ રજિસ્ટર થયેલા અને એ ડિટેક્ટ થયેલા છે અત્યારે જે તે વખતે જ અમે છાણી વડોદરા શહેરની ક્રાઇમ બ્રાન્ચ બીજી અન્ય ટીમો લગાડેલી હતી અને હ્યુમન રિસોર્સ અને સીસીટીવીના માધ્યમથી ગુના શોધાયેલા છે અને આ એક આરોપી પણ નજીકમાં સનસરી ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો